નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની વાતનું શીર્ષક છે બાનું પિયર તો મિત્રો આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે અને ખાસ કંઈ કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવો જ પડશે તો ચાલો તમારો વધારે સમય ન બગાડતા વાતને શરૂ કરીએ મીરાપુર કુદરતના ખોળે અને હિરણ નદીના કિનારે વસેલું એક સુંદર ગામ છે ચારે બાજુ પર્વતમાળાની નાની મોટી ટેકરીઓ આવેલ છે મીરાપુર ગામમાં સવારની ચહલ પહલ થઈ રહી છે લોકો પોતપોતાના કામ જવા માટે નીકળી રહ્યા છે છોકરાઓ સોરબકોર કરતા કરતા શાળાએ જતા નજરે ચડી રહ્યા છે એક દ્રષ્ટિએ જોઈએ તો બધું જ સાવ સામાન્ય નિત્યક્રમ ક્રમ મુજબ દ્રશ્યમાન થઈ રહ્યું છે પણ આ દ્રશ્યને થોડો ઊંડાણમાં જોઈએ તો એક હદય દ્રાવક ઘટના ઘટી રહી હોય એવો નજારો પણ જોવા મળે છે ફળિયામાં બધા જ્યારે સવારના નિત્યક્રમમાં વ્યસ્ત છે ત્યાં એક બા એમની ઊંડી ઉતરી ગયેલી આંખોથી ગામના મુખ્ય રસ્તા પર મીટ માંડીને બેઠા છે જાણે વર્ષોથી રાહ જોઈ રહ્યા હોય એમ જણાઈ રહ્યું હતું એટલામાં માંજ એમના પાડોશી માંથી અવાજ આવ્યો અલ્યા ડોશીમાં રોજ રોજ આમ સિદ્ધ રાહ છું કોણ તમારે માટે નવરું છે તો સવાર સવારમાં તમને આવવાનું છે ખાટલે હું આવું પછી ચાને ભાખરી ખાઈ લો આ અવાજ ડોસીમાના કાને તો પડ્યો પણ બરાબર સંભળાયું ના હોય એમણે ગંભીરતાથી અવાજની દિશામાં નજર કરી અને જોયું કે સામે પાડોશમાંથી જીવણભાઈના મોટા દીકરાની વહુ હીના ચા નાસ્તો લઈને એમની પાસે આવી રહી છે ડોસીમાં કાંઈ જ પ્રતિક્રિયા આપ્યા વગર ફરીથી રસ્તા તરફ નજર રાખીને બેઠા રહ્યા હીના આવીને એમનો હાથ પકડી ઊભા થવા માટે ઇશારો કર્યો એ હાલો હવે એ રસ્તે મેટ માંડીને બેઠા રહેશું તો આઈને આઈથી લઈ જવા પડશે પરબારા હાલો ચા પીલો તોય ડોસી માં કોઈ પણ જવાબ આપ્યા વગર બેસી રહ્યા પછી હીના બાજુમાં બેસી કાનની નજીક જય મોટેથી બોલી આલ્યા બા બહુ થયું હાલો હવે ચા પીલોને મારે હજી બહુ કામ બાકી છે હવે બા થોડા સ્વસ્થ થઈ સાવ ધીમા લડખડતા અવાસે બોલ્યા બેટા મારે ભૂખ નથી અને હજી ગામની પેલે બસ આવી નથી એ આવી જાય પછ હું તારે હારે આવું ત્યાં લગન તું રોંઢો કરી લે મારે વાટ નો છો હિના મનમાં ગુસ્સો કરી બબડી આ ડોશીનું વળી કોણ રહી ગયું છે મળ્યા વગર તે રોજ રોજ સવારથી સાંજ બસ વાટ્યું જોયા કરે છે હિના એનો અણગમો દબાવી સમજાવવાના પ્રયાસ રૂપે માની બાજુમાં આસન બિછાવીને ત્યાં જ બેસી ગઈ એટલામાં બસના વોર્નનો અવાજ સંભળાયો તરત જ હિના બોલી બા લિયો જઈ તમારી પેલી બસ બા ધીમા અવાજે બહુ જ આતુરતા સામે હિનાને હાથ જોડી આજીજી કરી બસ સ્ટેન્ડ સુધી લઈ જવા કહેવા લાગ્યા હિનાએ મહા મહેનત એમને હાથ પકડી ઊભા રાખ્યા અને ધીમા પગલે એમને બસ સ્ટેશન સુધી ચલાવા લાગી બંને જણા બસ સ્ટેશન નજીક જઈ રહ્યા બા એક પણ ધ્યાન ભટકે નહીં એમ બસમાંથી ઉતરતા મુસાફરોને જોવા લાગ્યા એક એક મુસાફર બસમાંથી ઉતરી રહ્યા હતા એમ બાની આતુરતા પણ વધી હતી દરેક મુસાફરને એ ધ્યાનથી જોઈ રહ્યા હતા બધા મુસાફરો બસમાંથી ઉતરી પોતાના રસ્તે નીકળી રહ્યા હતા એક પણ મુસાફર આ બા તરફ ધ્યાન દઈ રહ્યા ન હતા બાની અધિરાઈ વાળી આંખોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું હતું કે જાણે હમણાં કોઈ અજાણું વ્યક્તિ બસમાંથી નીચે ઉતરશે અને કોઈને પૂછશે કે કાશીબા ક્યાં રહે છે બસમાંથી જ્યારે કંડક્ટર સિવાય બધા જ મુસાફરો ઉતરી ગયા અને છેલ્લો મુસાફર ઉતરવાની સાથે જ બાની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે એમની અધિરાય હવે નિરાશામાં રૂપાંતર થાય જ છે જ્યારે કંડક્ટર બસ ઉપાડવા માટે

ભેટી પડી અને એમના પીઠ પર હાથ ફેરવવા લાગી થોડી વાર પછી બાણી હારું રાહ જુઓ છો અને આ આહુડા પાડો છો કાશી બા આખું ભીની આંખે હીનાનો હાથ પકડી ઘર તરફ ચાલવા લાગ્યા એમના ચહેરા પર નિરાશાની સાથે સાથે ફરી પ્રયત્નોની આશા પણ વર્તાઈ રહી હતી પરંતુ તે હિનાને જવાબ આપવા કાંઈ જ બોલી શકે એવી હાલતમાં નહોતા એમના ગળામાં જાણે ભાવનાઓનો ડૂમો ભરાઈ ગયો હતો હિના બાને ઘેર લાવી ખાટલામાં બેસાડ્યા અને પોતે આસન બિછાવી એમની પાસે બેસીને એમનું ધ્યાન બદલે એવી વાતો કરવા લાગી બા સ્વસ્થ થયા એટલે હિના પોતાના ઘેર જઈ ચા અને ભાખરી લઈ આવી કીટલીમાંથી રકાબીમાં ચા નાખતા નાખતા એ રકાબીમાં ભૂખ મારીને ચા ઠંડી કરવા લાગી અને હાથથી ભાખરીનો ભૂકો બનાવી બાને ખવડાવવા હાથ લંબાવ્યો એના હાથમાં બાને જોઈ ધ્રુજતા હતા કારણ કે બાનું ધ્યાન હજી પણ ગામમાં આવતા વાહનો તરફ જતું હતું અને હમણાં જ કોઈ એમના ઘેર આવશે એવી રાહ જોઈ રહ્યા હતા અને આ જોઈ હિના પણ અંદરથી ભાવુક હતી બહુ આગ્રહ કર્યા પછી બાએ ચા પીવાનું ચાલુ કર્યું અને હિનાના હાથે ભાખરીનો ભૂકો મોઢામાં મૂકીને મમરાવવા લાગ્યા નાસ્તો કરી લીધા પછી હીનાએ ભાવુક સ્વરમાં બાને પૂછ્યું બા રોજ સવારે તમે આ કોની રાહ જુઓ છો ઈ તો કોને તમારો હગું કોઈ આવવાનું હે બાએ ધીમા અવાજે જવાબ આપ્યો અટાણે મારી હગી કહેવાય એવી તો તું એકલી હે બીજું કોઈ હગુ આ કાળિયા ઠાકરે મારી પાસે રહેવા દીધું નથી કોણ જાણે કેમ મેં એવા હું પાપ કર્યા હશે હીના બોલી બા તમારી હગલી તો હું જ છું અને મારા હિવાય તમારે કોઈની જરૂર એ નથી હો એ હંધુ તો હું જાણું છું પણ આટલા વર્ષોમાં મને તમે એ નથી કીધું કે તમે રાહ કોની જોવો છો કોના માટે તમે રોજ સવારે રાહ જોઈ જોઈ આહુડા પાડો છો બાળ હરતા સ્વરમાં બોલ્યા બેટા એ હું તને નહીં કહું મને એ હવાલ ન પૂછ એમના પગ દબાવતા દબાવતા હીના બોલી એ હારું બા તમારી કહેવાની ઈશાન તો નો ક્યો પણ આમ રોજ આહોડા વહેરાવી ઓછું ના લાવું બા હિનાના હાથ ફેરવતા ફેરવતા બોલ્યા તું મારી આટલી ફિકર ન કર અને હવે ઊભી થા મારી પાસેથી અને તારું કામ પતાવ હમણાં નિહાળેથી તારા છોકરા આવશે અને તારું કોમ રહી જાય બાએ હિનાની વાતને ફરી એક વાર ટાળી દીધી હિના બધું સમેટી ઉભી થઈ પોતાના ઘેર જતા જતા એને કહ્યું બા તમારે કંઈ જોવી તો મને સાથ દેજો હું ઘરમાં જ છું બા ખાટલામાં આડા પડ્યા પડ્યા પાછા વિચારોમાં ખોવાઈ ગયા આમ ને આમ બાના દિવસો ખૂટતા હતા એમને કોઈ વાત મનમાં એવી લાગી હતી કે એમનું શરીર સાથ ના આપી રહ્યું હોય છતાં એ રોજ એમને રાહ જોવાનો ગામમાં આવતા બધા વાહનોની અવર જવરનું ધ્યાન રાખવાનું નિત્યક્રમ ભૂલતા નહીં અને ગામમાં કોઈને કશું પણ કહેવાતા નહીં ના કોઈની મદદ લેતા ના કોઈ ન ફરિયાદ કરતા બસ એમના જીવનમાં એક જ સથવારો ગણી શકાય એવી હિના જ હતી નેવું વર્ષની બાણી તો એ રહેતા નહીં આખો દિવસ ને કાંઈ પ્રવૃત્તિમાં પોતાને પરોવી રાખતા ફળિયામાં કોઈ પણ વ્યક્તિના ઘેર સારો નરસો પ્રસંગ હોય ત્યારે મહિલા મંડળના પ્રમુખ બાજ રહેતા અને રસમો રીત રિવાજો વિશે માર્ગદર્શન આપતા આ બાજુ હિના પોતાના ઘેરે કામ તો કરી રહી હતી પણ એનું મન બાના વિચારોમાં ખોવાયેલું હતું બાનો એ અધીરાય વાળો ચહેરો વાર વાર એની સામે આવી રહ્યો હતો અને પ્રશ્ન કરી રહ્યો હતો કે એવું તે ક્યુ વ્યક્તિ છે કે જેને મળવા બા આટલા બધા આધુર છે આટલા વર્ષોથી હું બાની પાડોશમાં રહું છું એમના એમના સગા સંબંધી કહી શકાય કોઈ વ્યક્તિ ઘરે આવ્યું હોય એવું બન્યું નથી ના તો કોઈ મહેમાન એમનું સરનામું પૂછતા પૂછતા ગામમાં પધાર્યા હોય તો પછી બા કોના માટે એટલા બેબાકડા

રસોઈ બનાવી રહી છે અચાનક રસોઈ બનાવતા બનાવતા હીના ચક્કર ખાઈને નીચે પડી જાય છે છે અને ઘરના બધા વ્યક્તિઓ રસોડામાં દોડી આવે છે બધાને અચાનક દોડતા જોઈ બાને પણ ખબર પડે છે કે હિનાને કંઈક થયું છે એટલે લાકડીના સહારે ધીમા પગલે બા પણ પડોશ માં હિનાના ઘેર આવી જાય છે ઘરના લોકો હિનાને પાણી પીવડાવી બેઠા કરવાનો પ્રયાસ કરે છે ત્યાં જ બા આવીને બાનાની બાજુમાં બેસી એને માથે હાથ ફેરવવા લાગે છે અને હાથ પાંખો ફેરવી હવા નાખે છે હીના સુધમાં આવી બેઠી થવાનો પ્રયત્ન કરે છે બા હિનાને પૂછે છે બેટા આજે તું જમી છે કે બસ ભૂખ્યા પેટે આખો દી કાઢી નાખ્યો છે હીણા ઊભી થાય છે અને બા સાથે એના રૂમમાં જઈ પલંગ પર આરામ કરે છે બા પણ એની પાસે બેસી રહે છે થોડી જ વારમાં હીનાનો પતિ ડોક્ટરને લઈને આવે છે ડૉક્ટર હીનાની તપાસ કરે છે તપાસમાં કંઈ અસામાન્ય લક્ષણ ના લખતા ડૉક્ટર હિનાને થોડું લીંબુ પાણી પીવાનું અને આરામ કરવા સાથે સાથે પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવવાની પણ સલાહ આપે છે બીજા દિવસે ટેક્સ્ટનો રિપોર્ટ આવે છે ત્યારે ખબર પડે છે કે હિના ગર્ભવતી છે એના ઘરમાં ખુશીની લહેર છવાઈ જાય છે અને સૌથી પહેલા હિના બા પાસે જાય છે અને આ વાત જણાવે છે બા પણ ખૂબ જ ખુશ થાય છે અને હિનાને આશીર્વાદ આપે છે સાથે સાથે હિનાને શું ખાવું શું પીવું આ બધા વિશે સલાહ આપે છે આમને આમ દિવસો પસાર થાય છે સાતમે મે મહિને હિનાના પરિવારવાળા હિનાનું શ્રીમંત જોવડાવે છે બા હિનાની સાથે જ મોટા ભાગનો સમય વિતાવે છે અને એક માની જેમ હિનાનું ધ્યાન રાખે છે હીના બાને કહે છે કે બા મારું શ્રીમંત થઈ જાય પછી હું સુવાવડ માટે પિયર જતી રહીશ ત્યારે તમારું ધ્યાન કોણ રાખશે અને મને પણ બા નથી તો તમારા વગર મને પણ માની કમી વર્તાશે એટલે તમે પણ મારી હારે મારા પિયર ઘેર હાલું બા કહે છે બેટા તું ફિકર ન કર હું તારે હારે જ છું પણ મારાથી ત્યાં ન હોવાય હું અહીં જ રહીશ અને સુઅવર્ડમાં તું મારું નો વિચાર અને તારી સંભાળ રાખ હું મારી રીતે જે થાય એટલું કરી દાડા ટૂંકા કરી લઈશ હિના બાના જવાબ સાંભળી ટોણો મારે છે તમે સીધ આવશો મારી આરે હું કાઈ તમારી સગી દીકરી થોડીશું અને અહીં તમારા વગર તમે પહેલી બસમાંથી કોઈ આવેલું પાછું જતું રહે તો નહીં ને તમે તમ મારે વાટ્યું જોવો બીજા કોઈની ભલે દીકરી સુવાવાડમાં હેરાન થતી હિનાના શ્રીમંત નો દિવસ આવે છે એના ઘર મંડપ બંધાય છે મહેમાનો આવેલા હોય હોય છે છે બધા જ લોકો પ્રસંગના કામોમાં હીના એના રૂમમાં તૈયાર થતી હોય છે તૈયાર થયા પછી હીના મહેમાનોને જોવા બહાર આવે છે હીનાના મનમાં હરફ ઉમટ્યો હોય છે કારણ કે આ પ્રસંગમાં પોતાના પિયરમાંથી કુટુંબ અને ફળિયાના બધા જ લોકો એના ઘેર આવવાના હોય છે એમને પોતાના ઘેર જોઈ એ કેટલી ખુશ થશે એ એના ચહેરા પર સાફ જોઈ શકાતું હતું આ ખુશીને પોતાના સૌથી નજીકની વ્યક્તિ એટલે કે બાની સાથે વ્યક્ત કરવા એ ભીડમાં બાને શોધે છે પણ

તમે મારે હારે રહેવાને બદલે અહીં આવીને બેહી ગયા છો હું તમને શોધથી ફરું છું ને તમે એ ભૂલી ગયા કે આજે તમારી હીનાનું શ્રીમંત છે આટલું બોલી હીના ભાવુક થઈ જાય છે અને બા પણ રડી પડે છે અને હીનાને ભેટી માફી માંગે છે હીના બાને લઈ ઘેર આવે છે અને પોતાના રૂમમાં એની પાસે બેસાડે છે એટલામાં હિનાના પિયર માંથી મહેમાનો જાય છે હીનાના પિયર હોય છે એટલે હિના એના સાસરિયાની મહિલાઓ અને બા બધા જ મામેરાનું સામયું કરવા ગીતો ગાતા ગાતા ફળિયાના ચોક સુધી જાય છે મામેરામાં હિના પોતાના પિયરથી આવેલા સગા સંબંધીઓને જોઈ ભાવ વિભર થઈ જાય છે હિનાના ભાઈઓ અને હિનાના પપ્પા જ્યારે આવે છે ત્યારે હિના એમને ભેટી પડે છે અને ભાવુક થઈ જાય છે આ દ્રશ્ય બા પણ જોઈ રહ્યા હોય છે એમની અંદર જાણે લાગણીઓનું પૂર ઉમટ્યું હોય એમ એમની આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા લાગે છે મામેરાનું સ્વાગત પત્યા પછી બધા મહેમાનો મંડપમાં આવીને બેસે છે અને હીના બધાની આગતા સ્વાગતાનું ધ્યાન રાખે છે હીનાના પપ્પા હિનાને જરૂરી વાત કરવા માટે અલગ રૂમમાં બોલાવે છે હિનાના સાસુ એમના પરિવાર સાથે ચર્ચા કરી રહ્યા હતા કે હિના સુઆવર્ડમાં પિયર જશે તો એની સુવાવટ કોણ કરાવશે કારણ કે હીનાની મમ્મી હયાત નથી અને ભાઈઓ પણ નોકરી અર્થે ગુજરાત બહાર રહે છે હીનાના ઘેર ફક્ત એના પપ્પા જેકલા રહે છે આ વાત હીનાના પપ્પા પણ સાંભળી રહ્યા હતા હીનાના પપ્પા હીનાને જરૂરી વાત કરવા અલગ રૂમમાં બોલાવે છે હીનાના પપ્પા ખૂબ જ ભાવુક થઈ ગયા છે અને એમને આંખમાંથી આંસુની ભૂન બહાર નીકળી નીકળી થઈ જાય છે આવી પરિસ્થિતિમાં તે એમની ભાવુકતા છુપાવીને હીનાને કહે છે બેટા આજે તારી મમ્મી આ દુનિયામાં નથી પણ મારે આજે તારા પપ્પા બનીને નહીં પરંતુ મમ્મી બનીને એક વાત કહેવી છે જે તારી મમ્મીએ અંતિમ શ્વાસ લેતા પહેલાં મને કહી હતી તારી મમ્મીની એવી ઈચ્છા હતી કે એના ગયા પછી તારી પહેલી સુવાવટ હું કરાવું અને તારી બધી સારસંભાળ હું એક માની જેમ કરું અને કોઈ પણ દીકરીને પહેલી સુવાવટમાં સૌથી વધારે જરૂરી એની માની હોય છે પરંતુ તું જરા પણ ઓછું લાવતી નહીં હું મારાથી જે પણ કાંઈ બની શકે તે કરીશ અને તારી મમ્મીની કમી મહેસૂસ થવા નહીં દઉં એટલું તું આપણે ઘેર અને તારી મમ્મીની આ છેલ્લી ઈચ્છા મને માં બની પૂરી કરવા દે હિના આ સાંભળતા સાંભળતા નિષ્ફત થઈ રડી પડી એની આંખો એકટીસે એના પપ્પા સામે જ જોઈ રહી છે એના પપ્પાને પહેલા ક્યારેય આવી સ્થિતિમાં જોયા નહોતા એના પપ્પા હંમેશા એક અને ગંભીર સ્વભાવના હતા પણ આજે હિનાએ અનુભવ્યું કે એના પપ્પા સાથે વાત જ નથી કે રહી જાણે એની મમ્મી સાક્ષાત એની સામે ઊભી છે અને એને સાસરિયામાં પેમ્પર કરી રહી છે હિના એના પપ્પાને ભેટી ગઈ અને ખૂબ જ રડી અને એના પપ્પા સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ પરંતુ એને થયું કે એક વાર બાને મળી આવું અને એમની રજા લઈ લો બાને મળવા હિના એમના ઘેર જાય છે બા ઘરના ખૂણામાં બેસીને કાનુડાના ફોટા સામે જોઈને રડી રહ્યા હતા એ જોઈ હીના એમની પાસે બેસી ગઈ બા ફટાફટ એમના આંસુ લૂછી હીના માથે હાથ ફેરવવા લાગ્યા હીના એમના ખોળામાં માથું નાખીને વહાલ કરવા લાગી એને ભાવુક શબ્દોમાં બાને કહ્યું કે બા મને તમારા વગર એક દી પણ નહીં ગમે તમે મારી હારે આવો અને આપણે બંને એક બીજાની સંભાળ રાખીશું મને નિરાંત તમારી ચિંતાને થાય મને સુવાવડમાં એક માનો પ્રેમ મળી રહે બાયને વહાલ કરતા કરતા બોલ્યા જો બેટા હું તારી હારે આવું ને મારા ઘેર કોઈ આવે તો મારું ઘર બંધ જોઈ પાછું વળી જાય અને હું જેની વરહોતી વાટ જોઉં છું એને ભેગી ન થાવ પણ બા એ તો કયો કે આટલા વર તમે કોની વાત જોવો છો આજે તો મને કહી જ નકર હું આજે તમારી પાસેથી ક્યાંય જઈશ નહીં ઈનાએ મીઠો હક જ બતાવીને પૂછ્યું બેટા આજ લગ્ન મે આ વાત કોઈને નહીં કરી હે પણ તને કહી દઉં આજ હું મારા પિયરિયાની રાહ જોઉં છું તરી ચાલી વર્ષથી મારા પિયરિયાની કોઈ ભાર નથી કે નથી એમનો કોઈ સંદેશો તોય મને વિશ્વાસ છે કે મારા પિયરિયામાંથી કોઈ આવશે મારી બહાર લેવા અને મારા હૃદયને તારે ઝરખવાનો હે મિત્રો આજની વાત અહીંયા જ પૂર્ણ થઈ તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જણાવજો અને પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો અને ચેનલ માં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ધન્યવાદ ફરી મળીએ એક નવી વાત સાથે ત્યાં સુધી બધા મસ્ત રહો તંદુરસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ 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 જય શ્રી રામ જય બજરંગબલી